દરવાજા ખોલવામાં આવ્યા છે. 2970 ક્યુસેક પાણી સાબરમતીમાં છોડવામાં આવ્યું. નર્મદા મેઇન કેનાલમાંથી પાણીની આવકથી દરવાજા ખોલાયા. નર્મદાની કેનાલમાંથી 5846 ક્યુસેક પાણી છોડાયું. નર્મદાનું પાણી વધતા વાસણા બેરેજના વધારે દરવાજા ખોલાઈ શકે છે. નીચાણવાળા તમામ વિસ્તારોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે.
નર્મદા નદી ઉપર રહેલા ઇન્દિરા સાગર ડેમમાંથી પાણી છોડાતા સરદાર સરોવર ડેમ ખાતે પાણીની સપાટીમાં વધારો થયો, જેના પગલે અમદાવાદમાં સાબરમતી નદી ઉપર રહેલા વાસણા બેરેજના 3 દરવાજા ખોલવાની ફરજ પડી છે. જી હા, નર્મદાની મેન કેનાલમાંથી 5846 ક્યુસેક પાણી હાલ સાબરમતી નદીમાં છોડાઈ રહ્યું છે, જેના પગલે વાસણા બેરેજના 3 દરવાજા ખોલીને 2970 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં ઠલવાઈ રહ્યું છે, જેના પગલે જે નીચાણવાળા વિસ્તારો છે તેમને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. નદી કિનારાના જે વિસ્તારો ખરા તેમને પણ એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે સાબરમતી નદીનું વાસણા બેરેજ ખાતેનું જે લેવલ છે તે 132.50 ફૂટ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. વહેલી સવારે નર્મદાની મુખ્ય કેનાલમાંથી જે પાણી છોડાયું હતું તેનો આવરો સાબરમતી નદીના વાસણા બેરેજ સુધી પહોંચી ચૂક્યો છે. 5846 ક્યુસેક પાણી છોડાયું. અત્યારે લગભગ 3000 ક્યુસેક પાણીનો આવરો પહોંચ્યો છે અને સાંજ સુધીમાં 5000 ક્યુસેકનો પાણીનો આવરો પહોંચે તેવી શક્યતા છે. જે જોતા મોડી સાંજે વાસણા બેરેજના વધારે દરવાજા ખોલવા પડે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહેલી છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
દેશના